ચોરવાડ ઝુંડ ભવાની માતાજીના મંદિરે પરંપરાગત મેળાનો પ્રારંભ થયો છે. ગુજરાત માછીમાર એસોસિએશનના પ્રમુખ કિશોરભાઈ કુહાડાના અધ્યક્ષસ્થાને સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડાના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો અને જેમાં અનેક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ચોરવાડ ઝુંડ ભવાની માતાજીના મંદિરે દર વર્ષે મેળો યોજાય છે. એ પરંપરા મુજબ આ વર્ષે વર્ષ બે હજાર ત્રેવીસમાં ચોરવાડ ભવાની માતાજીના મંદિરના પટાંગણમાં વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા જીએફસીસીએ અમદાવાદના ડાયરેક્ટર અને ગુજરાત માછીમાર એસોસિએશનના પ્રમુખ વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ મોહનભાઈ કુહાડાના વરદ હસ્તે શુભારંભ કર્યો હતો. વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડાના આમંત્રણને માન આપી વેરાવળ સમસ્ત પરજિયા પટણી સોની સમાજના ભૂતપૂર્વ માજી પ્રમુખ લક્ષ્મીદાસભાઈ સાગર, બ્રહ્મ સમાજના ઉમેશભાઈ પણ હાજર રહ્યા હતા.